નમસ્કાર મિત્રો, જમ્મુ કાશ્મીરમાં આતંકીઓના નાપાક મનસૂબાઓને નિષ્ફળ કરવામાં ભારતીય સેનાને વધુ એક સફળતા હાથ લાગી છે. સેનાના જવાનોએ નિયંત્રણ રેખા એટલે કે LOC પાસેથી એક પાકિસ્તાની નાગરિકને પકડ્યો છે, જે આતંકીઓના ગાઈડ હોવાનું સામે આવ્યું છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર મોહમ્મદ આરિફ નામનો આ શખ્સ જૈશ એ મોહમ્મદના ચાર આતંકવાદી ગ્રુપને લીડ કરી ભારતની બોર્ડરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, જ્યાં ભારતીય સેનાના જવાનોએ આરિફને તો પકડી લીધો હતો, પરંતુ તેની સાથેના આતંકવાદીઓના ખરાબ હવામાનને લાભ લઈને પહાડ કૂદીને પાકિસ્તાનની બોર્ડરમાં પાછા ફરવામાં સફળ રહ્યા હતા. સેનાના જવાનોએ આરિફ પાસેથી એક મોબાઈલ ફોન, 20,000 પાકિસ્તાની રૂપિયા જપ્ત કર્યા. હાલ આરિફની વધુ પૂછપરછ ચાલી રહી છે. ભારતીય સેનાના જવાનોનું કહેવું છે કે દેશની રક્ષા માટે આતંકવાદીઓની દરેક કોશિશ નિષ્ફળ કરવા તેઓ હંમેશા પ્રતિબદ્ધ રહેશે. ધન્યવાદ.